नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
GPMC ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવનધામ મુકામે આજે બહોળી સંખ્યામાં હરિભક્તો ઉમટ્યા છે, ત્યારે આશીર્વાદના બે શબ્દો કહો.
જય ગુરુદેવ. આજ રોજ વડાલી કંપા મધ્યે સંત શ્રી નથુરામ બાપાની 43મી પુણ્યતિથિ અને સંત શ્રી તુલસીરામ બાપાની 7મી પુણ્યતિથિ નિમિત્તે અહીંયા મહાસુદ પૂનમના દર વર્ષે પરંપરાગત આ પગપાળા ચાલીને લોકો આવતા હોય છે અને આવી અને એમનું સામૈયું અહીંના ગાદીપતિ હોય કે સામે એમને કરવા જાય છે અને આવી અને અહીંયા સત્સંગ, ભજન, રાત્રે પૂજા બધું થાય છે અને આ બહોળી સંખ્યામાં અહીંયા હરિભક્તો આવે છે અને જ્ઞાનનો લાભ લે છે. જય ગુરુદેવ.
ધન્યવાદ, ધન્યવાદ.